હાલો, ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. સવાર સવારના વાગ્યા છે તો સાડા દસ થવા આવતા નથી. કેટલા છે? દહ માં દહ ને દહ થઈ છે.
દસ ને પાંચ થઈ.
દહ ને દહ થઈ.
જોજે હરખું.
હા તો દહ ને પાંચ જ થઈ. કોણ કે દહ ને દહ થઈ? મંદિરેથી આવી ગયા અને વિમલડોન લેવા આવી ગયો. આપણે આવું છે હેર કટ કરાવવા, મારે નહીં આને કરાવવા, બરાબર ને? આપણે ભાઈ હાઈકોર્ટ માંથી મનાય છે હમણાં મોટા, બરોબર હમણાં ના પડી. હા, પાછા કોમેન્ટ આવે મસ્ત હેર લાગે છે એટલે નથી કપાવે. બાકી તમે કયો ના ના હાઈકોર્ટમાં. વિમલ ડોન ના હેર કટ કરાવીને ઘરે આવી ગયા ને પાછી પલટીના લઈને ગામમાં જવાનું. ગામના ધક્કા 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 ના કરે. આ બેન ને માર જવાનું છે. હું લેવા જવાનું છે?
બાટલો લખો.
બાટલો લખાવા જવાનું છે. થોડાક દી પછી એવું ગેસ લાઈન નખાવી લેવી એટલે લેવાનો જવું પડે ને. એક તો નીંદર આવે છે, રાતે નીંદર નથી થઈ. પલટીના કાઢિયાને જાય સીધા. જમી કરવી લીધું છે અને હવે જવું છે આપણે પલટીનાને લઈને ક્લાસીસમાં. ક્લાસીસમાંથી વહી આવી પછી કોમેડી રીલ શૂટ કરવાની છે. પછી આવીને જલ્દી જલ્દી કોમેડી રીલ શૂટ કરવી દો અને સ્ટોક કરવાનો છે ભાઈ, દસ થી બાર ઉતારવાની છે. તો જલ્દી જલ્દી બધું કામ કરવું છે અને આજ કામ બહુ બધું છે, બહુ બધું પતાવવું છે જલ્દી જલ્દી. ફાઇનલી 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 આપણે છે ને બાટલો લઈ આવ્યા ગેસનો, બધું લખાઈ આવ્યા અને હવે કોમેડી રીલ શૂટ કરવાની છે ઘડી કરીને. પહેલા આપણી એટીટ્યુડ રીલ શૂટ કરી લઈ તો હારા માયલું રહે. કાં કેમેરામેન આવી ગયો છે. શું કે મોજમાં? પલટી મોજમાં છે? શું હાલે નવીન?
તમારે જેવું જ નથી ને ભાઈ.
હે
હા, વ્લોગ હમણાં બે દિવસ હમણાં તમે ખેઈ લીધો
હું અમારે જેવું નથી.
હરખાઈ ને રે.
હું પણ સોકટ પાડી દે, બધાને ખબર હશે તું તારે.
ઈ તો બધે જોતા જ હોય ને, કન્ટિન્યુ પબ્લિક છે જ ને.
પણ હું તું હું કેવા માંગતો પબ્લિક થોડી સમજે, હું સમજી.
ઓલા જીએફ વાળા વ્લોગ ખેઈ લીધું.
હા એટલે રાખે માતા સુખી રાખે. મજા આવી ગઈ ને? કોમેન્ટ કરી નાખજો. મજા આવી એલા જોવાની?
ઘડીક મેં એમ કીધું, મેં માતાજી સોખી રાખ્યા ઘા છે નથી થતું. મારી વાંચજો કોમેન્ટ કેવું વ્લોગ વાળા માંથી હશે એવું.
હા ખાલી વાત જો.
બીજું તો
પ્રમોશન ન કરતો રેવા દે, આગળ સીધું પ્રમોશન કરી દે સીધું આમ દઈને. હાલો તો હવે છે ને ભાઈ આપણે રીલ શૂટ કરી નાખીએ જલ્દીથી.
ચેનલ લાઈક છે સબસ્ક્રાઇબ. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ ડાયરા.
હા એટલે એની વાત કરે છે, આપણે નેક્સ્ટ બ્લોગમાં નહીં, હજી તો તમને મોજ કરાવવાની છે. રીલ બિલ નું શૂટિંગ પતી ગયું છે અને આવી ગયા છીએ અમે છે ને. તમને આમ કેમ જોવે, પણ ત્યાં છે હું મેળામાં આવી ગયા છીએ કોલેજના પટમાં. આમ જો મેળો પૂરો થઈ ગયો છે ભાઈ, બધું ખુલવા માંડ્યું. જો આ સગડોળ ખુલવાનું બાકી છે, આમાંથી અડધું નીકળી ગયું, આમાંથી એવું નીકળવા મનશે ને ઓલી સગડોળ હાવ ખાલી થઈ ગઈ. જો હાવ ખાલી કરી નાખી. વિમલભાઈએ તો હેર કટ કરાવ્યા એટલે ટોપી પહેરી લીધી છે. બહુ દહીં નાખી ને વાળની, કાંઈ નહીં હવે બીજું શું.
મહિનો પછી હવે રિવ્યુ.
હા એમ બાકી આમ જો મેળો હાવ પતી ગયો છે, મેળામાં કાંઈ વધ્યું છે નહીં હવે એટલું બધું. આમ જો બધું પતી ગયું છે. હાલો હવે ઘરે જાય, અહીંયા આટો મારવા આવ્યા હતા. ગામમાંથી આવી ગયા ઘરે અને જમવાનું બની ગયું છે ને જમવા બેસી ગયા છે. જમવામાં છે રીંગણા બટાકાનું શાક, મિક્સ સબ્જી છે, ભાખરી છે, છાશ છે આરે. બાકી બધા જમવા બેસી ગયા છે. દાદાએ જમી લીધું ને માવા બનાવવા મળ્યા. માવો ખાવા એને પેલા જ હોય કાબા
જો મેં શાક લીધું છે,
આટલું બધું.
એ મારા બાના ઘરનો વ્હાઈટ વોશ.
હે
બાને ઘરનું હોય એટલે એમ જ લેવાનું.
હા
તો તમારે બાને ઘરનું અહીંયા કોઈ નથી, અહીંયા હું કામ રહ્યો છો?
એટલે
એમાં તો આવું જોઈએ ને કે.
હા,
હું કયો
કોણ એ કોણ?
જમી કાઢવી લીધું ને પાલખીની યાત્રામાં જવાનું હતું. એ પેલા એક કોમેડી રીલ યાદ આવી ને તો શૂટ કરી બરોબર. એમાં ને એમાં આમ જો આખા ઘરમાં પાણી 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 કરી નાખ્યું. જો અહીંથી લઈને ત્યાં અહીંયા લગી જો અહીંયા કેટલું બધું પાણી ઢોળાનું. અહીંયા બે ખુરશી છે, આમ જો બેન પોતા મારે છે,
માય તુંય પોતા.
અપુન નહીં લગાય આમ જો તો ખરા. કેટલી રાહ જોઈ કેટલી જોઈ પછી જ્યાં દિવ્ય છે એવો માન માન.
પણ એક છે ને એક ભાઈબંધ ખડી ગયો હાલતીમાં.
હા હું ખડી ગયો કેતો કે કે
ના ના આમાં વિરોધ થઈ જાય. ના, એ વસ્તુ ન બોલવાનું હોય.
નહીં થાય તો કે મારો ભાઈ હું બોલું.
નહીં નહીં નહીં, એ વસ્તુ એલા વિરોધ થાય એવું છે. ના ના ના,
હવે જવું છે અમારે મહાદેવની પાલખી યાત્રામાં જવું છે ને.
જાવી જાવી હવે આગળ જો ડીજે બીજે ને જમાવટ હશે.
પેલા જ્યાં રોડે જવું છે, પેલા રોડે જવું છે.
હે ક્યાં? જેસર રોડે?
હા
જેસર રોડે ને અહીંયા મેળામાં જાય એવું લાગે.
મેળો બંધ થઈ ગયો
અરે કેટલું પબ્લિક જતો તો હમણાં.
એમ.
મેં કીધું હા, મેં કીધું બધે નવરું જ છે બધું.
હા
મેં કીધું હાલો, મેં કીધું જાતા આવી.
હા હાલો હાલો થઈ જતા હવે જાય સીધા અહીંયા મહાદેવની પાલખી યાત્રા. હવે છે ને ભાઈ પાલખી યાત્રામાં આવી ગયા છે ને પાન પાન નીકળી ગયું છે.
હાલો બે બે હાલો હામાં હામાં
અને જો દિવ્યેશભાઈ વ્લોગ શૂટ કરે હામે હામાં. આ આવો કિશન મહાદેવ મજામાં?
મહાદેવ
કેવલ ક્યાં ખોવાઈ ગયો?
કેવલ બહાર ગયો છે.
ભાવનગર. કાંઈ વાંધો નહીં, એ આવે ને એટલે એનો વારો છે. હવે પાલખી યાત્રા આવે છે, પોલીસ વાળા આગળ છે, ક્યાંક માર છે ઓ દીવલા જોઈ ગયા તને.
એટલે જોજો એક તો હમણાં જો, હા હમણાં
હાલો હવે આવવા જો એટલી વાર છે. શૂટ તમને બતાવું, સિનેમેટિક જોવો.
આવવાનું છે.
ચાલો ચાલો.
પાલખી યાત્રામાં જઈ આવ્યા છીએ અને ભાઈ અત્યારે ગાડી લેવા પાછા આવી ગયા છે. જો દિવેશભાઈની ગાડી અહીંયા પડી ને કિશનની અહીંયા પડી, બે મેસ્ટ્રો હો ભાઈ. આજ પલટીના સુની લાગે છે.
મેથરો મેથરો મસ્ત્રો મેથરો
માસ્ત્રો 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 પલટીના ઘરે પડી છે, માસ્ત્રો લઈને આવ્યા છે માસ્ત્રો.
મસ્ત્રો.
કિશન કેમ ડિસ્કા કરતો હતો? હે
એને નો ડિસ્કો કર્યો એ કે ના ના, એ કે કપડા બગડે એટલે મેં કીધું આમાં જ બધું બગડે.
એટલે એને જ કર્યું, આપણે કાંઈ નથી કર્યું. હા તમારા કપડા, હા જોડી
મેં એમ નહીં, મારે કપડા મેચિંગ કરવા છે.
લે, વાર છે પછી લગ્ન કરવાના.
વાર છે હજી મહિના દીની નવરાત્રી.
ઠીક, નવરાત્રી બાકી થોડી લગ્ન કરે તો તો આખું કુંડલા બંધ થાય. હા હાલો, ક્યાં જવું થોડી?
હજી પાછું જવું છે.
પાછું જવું છે. હાલો હાલો, હવે ડિસ્કો કરવાનો એમ કે છે.
હવે ડિસ્કો કરવા.
હજી અંજળ નથી આવ્યું, હજી કઈ નક્કી ન કહેવાય. હાલો અંજળ આવે પછી જવાનું થાય આમાં મેળ નો.
અંદર અંદર
ઓલો ઓલો હું કે ક્યાં ગયો?
ના ના, એ નથી કહેવાનું.
હું પછી ઘરે જઈને કઈ તમને. હાલો હવે જાય પાછા પાછા ગાડી લઈને આવી ગયા છીએ અમે. વાટે જઈએ મહાદેવની પાલખી યાત્રા ક્યારે આવે એમ, બરોબર.
પબ્લિક જો, પબ્લિક કેટલું પબ્લિક પબ્લિક
પબ્લિક તો જોવાય જોવા અગાઉ આવી ગયું છે ને અંદર તો ઘણું છે.
હવે તો આપણે જો
બીજી વાર મારો આઈફોન અત્યારે લોક થઈ ગયો છે ભાઈ, કઈક કારણોસર,
સાયન્ટિફિક
સાયન્ટિફિક રીઝન, બરોબર. વાગી ગયા છે દસ ને બેતાલીસ ગઈ તો ઇન્સ્ટાગ્રામ નો મેસેજ આવી ગયો, સમજી જાવ તમે યાર. હા એમ હવે આવે ને પાલખી યાત્રા એટલી રાહ છે તમને સિનેમેટિકમાં દેખાડી, બાકી બોલાય તો નહીં, અવાજ જ એટલો આવશે.
કેમ કે કોપીરાઇટ કોપીરાઇટ ના અમારે છે ને ભાઈ, જે યુટ્યુબર હોય ને યુટ્યુબર એને જ ખબર કે કેવા ઘા વાગે, સોંગ વાગતા હોય ને એને કોપીરાઇટ ના ઘા કેવા વાગે એને જ ખબર હોય.
હા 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 એમ પાલખી યાત્રામાં તને કેવલ મળી ગયો. આમ જુઓ પાલખી યાત્રામાં જેસર રોડે આવી ગયા ને અહીંયા જો મીંદડીને બસાને બિચારા હેરાન કરે કૂતરા. આમ જો અંદર છે ને હેડી એ હટકાઈ તો દેવલા અહીંયાથી સાવા દે, દોડવા દે, દોડવા દે. બસું જ છે ક્યાં છે? એ હાવ નાનું છો
નાનું બચ્ચા બચ્ચા
સબ હેરાન કરે બિચારાને બધા. કંઈક નોખું પડી ગયું લાગે માથી. જો આમ જો કેવું તા પકડે આમ ઓય
એમ તો ઓહ મિત્રો મિત્રો એ તો બસું છે આ, પણ મારું ફોકસ નથી થતું.
મારું થાય ફોકસ, ચિંતા કરી માં.
હે આ તો મિત્રો બસું આવે છે એમ જો નાનું જોઈ જોઈ ને માં નો આવે હે
લ્યો મારું ફોકસ વીકી નાખ્યું ને. જો આમ જોતા હું આવું એ આવી જો. હાલો ભાઈ હવે છે ને ઘરે જવું છે. પાલખી યાત્રામાં તો આવી ગયા છે. આ વ્લોગર હોય ને ત્યાં લગી મજા આવી રાખે. હું આઈ રહ્યા બાકી કિશન ને એ બધા બાકી અહીંયા ભેગા થઈ ગયા છો. તમને બતાવું છે ને જોજો. કિશન વિમલ ડોને બાકી હતું તો આવી ગયો છે. એક માસ્ત્રો આયા ને એક માસ્ત્રો આયા ને કેવલ જોવો ત્યાં ઊભો દાદા પાસે વહીવટ કરે. તારી માસ્ત્રો નું નામ પડી ગયું છે. માસ્ત્રો નું
ચશ્મા પહેરે એ બેન કોણ છે?
કોણ ચશ્મા પહેરે છે?
કોકને કઈ ગિફ્ટ આપીને દે આજ આજનો બ્લોગમાં.
મેં કઈ ગિફ્ટ ના આપી.
રાજાજી સમજ રહ્યો.
આવડે એવું બસ
કોને ગિફ્ટ આપી? આ ગિફ્ટ ની વાત કરે છે.
કોણે
હલો હલો હલો
એટલે આ વ્લોગ જોઈ ગયા લાગે છે.
ઓલો ઓલો ઓલો
હા કઈ વાંધો નહીં, સારું હાલો જય માતાજી ભાઈ.
એ ઓલો ઓલો
જય જય માતાજી. હવે ભાઈ બધા બેઠા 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 કેવલ વયો ગયો, જોડે વયો ગયો ને હું દિવેશ અહીં બેઠા હતા ઘડીક.
કોપીરાઇટ લાગી જાય.
હેનું મ્યુઝિક નું ન લાગે, ભજન નું ન લાગે,
આનું નો લાગે કાંઈ છે ને, આનું નો લાગે, ભજન છે, ભજન છે એનું નો લાગે, સોંગ નું લાગી જાય. આપણે બોલીવુડ સોંગ છે એવું બધું એનું લાગી જાય, આ ભજન નું નો લાગે ભાઈ.
હમ ભજન નું ન લાગે.
કેમ કે gujarati gujarati હા એમ.
હા એમ માસ્ત્રો ને લઈને જવું હે હવે.
એટલે તે નામ પાડી દીધું માસ્ત્રો,
હવે નામ પડી ગયું થઈ ગયા માસ્ત્રો.
માસ્ત્રો
તેથી મેળામાં ગયા ને તેથી મને એક શું પૂછે સબસ્ક્રાઈબર ખબર કે પલટીના લઈને આવ્યા?
પલટી ને એવું હતું, પલટી ને તારી પલટી ને કા મેળામાં જવું હતું અત્યારે, પણ કઈ ટાઈમ રહ્યો નહીં.
ના ના મેં કીધું હવે હવે માસ્ત્રો ને માર્કેટમાં લાવવાનું છે તો તું ખાલી
હવે
ટાઈમ રહ્યો નહીં. કેટલા વાગ્યા બતાય તો પબ્લિક ના તરી આમાં નહીં બતાય મીટરમાં?
દેખાડી દઉં. હે દેખાય?
મીટરમાં નહીં. ઓ હે અગિયાર ને બાવન થઈ ગઈ છે, બાર વાગવા આવ્યા હે.
હે હા અગિયાર ને બાવન
મને વેલાર ઘરે જવાનું કીધું તો સોરી વયો જાવ
ઘરે પગી બે બે હવે.
કરી ને.
હા કરે કરી.
હાલો હાલો જાય જલ્દી, પછી ટપકો આવે એની કરતા.
આ પછી આ પછી માસ્ત્રો ચાલુ નથી થતો.
માસ્ત્રો ચાલુ નથી થતી, આબરૂ ની થા. વ્લોગ બંધ કરી નાખે ચાલુ કરી પછી જાય સીધા ઘરે. હવે વેલા હવે એડિટિંગ કરી નાખશું.
ઓય લેતા લેતા શરૂ થાય, શરૂ થઈ જાય.
હે એ હા રાખી આબરૂ રાખી રાખી રાખી.
હા શરૂ થઈ ગઈ.
જેસર રોડે થી આવી ગયા હું દિવ્યેશભાઈ અહીંયા બેઠા બેઠા સભા કરી છે.
સભા શું કરવી છે પાસે ખબર છે?
હું હું કેતો ઓલું આપણે સાયકલ વાળું ક્યાં જતા સાયકલ લઈને?
નાના નહીં નાના હતા ને નાના તે ભણવા મોકલે ને ભણતા નહીં, અને સાયકલ હતી, સાયકલો આપ દે, સાયકલ લઈને સીધા જ આવી ગમે ના મેલડીમાં ના વયા જાવી.
હા હા
પછી ભાઈ શું ખબર છે હારે આ બાજુ આ બાજુ રોટલી હોય, આ બાજુ રોટલી હોય, રોટલીની અંદર પાછું તેલ મરચું કે આથણું ગમે એ હોય, રેડી ગમે.
કઈ દે. આરે હા ગમે એ હોય.
પછી ઉપલા ખિસ્સામાં
ઉપલા ખિસ્સામાં સબલામાં શાક ભર્યું હોય.
શાક શાક આવો શાક ન હોય લા, શાક ક્યાં ના ઢોળાય ઢોળાય. આવ તેલ મરચું તેલ મરચું હારે રોટલી આમ બોળી બોળી ખાઈ લેવાની.
હા હા ઓલા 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 પડિયા હોડિયા ને પડિયા એ ગમે એ કહેવાય.
પછી નથી ઓલા પડિયા પડિયા નહીં, ઓલા હુડિયા કે પડિયા ગમે એ આકારો પડિયા ખુડિયા ગમે એને ખાધા કમેન્ટ કરી નાખજો.
હા બહુ ખાધા એવું બધું બહુ કર્યું.
અમે તો ખાધેલા છીએ નાનપણમાં, બહુ ખાધા ખુડિયા ને પડિયા ને ફે ઓલા ફીંડલા ને ફીંડલા ને બધું લાળો કાતરા ને લાળો કરી જાય મોઢામાં, પછી આમ આમ ઘણી ઓલા બરાસ
હા આ ફીંડલા ઓલા ઓલા કાયતરા ને એમને એમને
ઓલા પીસી આમ આમ કરી લાળો કાઢવી
હજી તો આમ તો સ્કૂલેથી આવ્યો ને તો આમ દગદગ થાય છૂટું કા સાયકલ નું પેડલ લાગે સીધું.
ડોક્ટર ખાય એવું ઈ જમાના હતા ભાઈ. અને આ બાજુ આ બાજુ ઓલી રોટલી હતી ને આ બાજુ પાંચ રૂપિયાનું બબલું ભાઈ, પાંચ રૂપિયાનું નહીં એલા બે ત્રણ રૂપિયાનું ઓલો બાંબા આવતા આવડા આવડા, એટલે ઈલું ઈલું પપ્પુજી ની બધી પપ્પુજી એવું બધું હતું વસ્તુ, એવું બધું ખાઈ ખાઈ અત્યારે છે ને અમે ખવાણી કરતા હતા ને, મેં કીધું હાલ ને બ્લોગ શૂટ કરીને, મેં કીધું પબ્લિક ને કેવી પબ્લિક ને કઈક યાદદાસ્ત લે
એ જમાનો અલગ હતો. હા ઓલું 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 ઈલું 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 પપ્પુજી ને બાબા ને. હા હા ખબર પડે પબ્લિક નહીં તે એમ યાદ દેવરાય આમ કે કેવા હતા પેલાના દિવસો એમ.
એમ
બાકી આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દે. કેવું હારા મેલું રહે એકદમ માસ્ત્રો માસ્ત્રો અસ્ત્રો
સારા માયલું રે એકદમ માસ્ત્રો માસ્તરાન પાછી છે ને ધમવી પડે, કીકુ ધમવી પડે તે હાલે.
વ્લોગમાં વ્લોગમાં બેસતી કરીમાં હવે છે ને એક ચાલો પે ઉપડી દે વ્લોગ પૂરતી જ ઉપડે કે જો વરસાદના છાંટા આવવા માંડ્યા જોઈ લે.
હા હા, માસ્તરાને ઘરે પોગાડવી પડશે, નકર માસ્તરા ઉપડશે નહીં.
આવું તું પાણી કરી દે.
હા
અમારે પેલા વેગો હતી યાદ છે, વ્હાઈટ કલરની જૂના વ્લોગમાં છે.
નહીં નહીં નહીં,
એમાં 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 કેવું છે ખબર, પરીક્ષા હતી ને મેં હજી છે ને વેગો બહાર કાઢી બરોબર, તો અહીંથી આમ બહાર કાઢીને ચાલો મારું ન ઉપડી.
વેગુડી કહેવાય, વેગુડી કહેવાય.
બધી ગાડીઓના નામ પાડે વેગુડી, એ હું વેગુ
આ માસ્તરો વેગુડી પ્લે ઓલી હું પલટી ના
પલટી ના એવું બધું હોય આમાં નહીં.
સક્સેસફુલી સક્સેસફુલી એ સક્સેસફુલી એક્સેસ નહીં, સક્સેસફુલી એક્સેસ એક્સેસ નહીં કહેવાની, સક્સેસફુલી.
ઈ કઈ ઈ કઈ મળી ગયું ને મળી ગયું સક્સેસફુલી કહેવાની.
હા, માસ્તરોને લઈ જાવ હવે ઘરે.
જો આપણા ગ્રુપમાં માસ્તરો છે, સક્સેસફુલી છે, પલટીના છે,
હા, પલટીના પછી વેગુડી વેગુડી વહી ગઈ વહી ગઈ.
વેગુડી વેગુડી વહી ગઈ હવે નથી રહી બરોબર.
ઓલી હું માથોડી પડી તો
ના એ છે ટવેરા, ટાવેરા નહીં ટવેરા, ઓલી શિપટુડી કેસુરભાઈ જેમ
ટવેરા ચીપટુડી ક્યાં ચીપટુડી પુશ બટન
પુશ બટન કુતરા ભણે છે.
બહુ. હા, કૂતરા ભાઈ ને મારો કલેજા, કેમ કે બાર બાર વાગ્યા સુધી આપણે સાગતા હોય, બીજા કોણ રાખતા હે.
હા ના એમ નહીં, માર્કેટમાં હાલે ને એની વાંહે કુતરા પાસે માર્કેટમાં હાલે ને વિરોધ ન થાય તો કામનું શું?
હા, એની વાંહે કૂતરા ભાઈ નો.
વયસમાં છો તો વિરોધ મારી ઉપર યાદ છે, હાલે રાખે એવું માતા સુખી રાખે.
હા, સુખી રાખે.
બાકી આજનો વ્લોગ એન્ડ કરી દીધો કેવું હવે હારા મેલું રહે ને તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું એક આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.